મામલે રાજકોટ કોર્પોરેશને ઢોર માલિકોને અંતિમ અલ્ટીમેટમ આપી દીધું છે. રાજકોટ કોર્પોરેશને ઢોર મુદ્દે પરમિટ અને રજીસ્ટ્રેશન કરાવવા માટે ઢોર માલિકોને 31 ડિસેમ્બર સુધીનો સમય આપ્યો. 1 જાન્યુઆરીથી રસ્તે રખડતા પશુઓ ઉપરાંત પરમિટ વગરના ઢોર પોતાની માલિકીની જગ્યામાં પણ ઢોર માલિકો નહીં રાખી શકે. 1 જાન્યુઆરીથી કોર્પોરેશન દ્વારા જપ્ત કરાયેલા ઢોરને કાયમી ધોરણે જપ્ત કરવામાં આવશે. રાજકોટ શહેરમાં હાલ 4000 જેટલા પરમિટવાળા પશુઓ છે અને 3000 જેટલા પશુઓનું ટેમ્પરરી રજીસ્ટ્રેશન થયેલું છે, તો 2000 જેટલા પશુઓ હાલ શહેરમાં રજીસ્ટ્રેશન વગરના છે. આ ઉપરાંત 2000થી વધુ ઢોરોને માલિકો દ્વારા શહેરની બહાર ખસેડવામાં આવ્યા છે. તો આ સંદર્ભે વધુ અપડેટ સાથે અમારા સંવાદદાતા રવિ અમારી સાથે જોડાઈ ગયા છે, તેમની પાસેથી અપડેટ મેળવવાનો પ્રયત્ન કરીએ. ખાસ કરી અને રવિ, જે ઢોર માલિકોને અંતિમ અલ્ટીમેટમ આપી દીધું હતું અને રાજકોટ કોર્પોરેશને ઢોર મુદ્દે પરમિટ અને રજીસ્ટ્રેશન કરાવવા માટે 31 ડિસેમ્બર સુધીનો સમય આપ્યો છે, શું અપડેટ મળી રહી છે?
બિલકુલથી જે પ્રકારે વાત કરીએ તો જે શહેરની અંદર 4000 જેટલા જે પરમિટ વાળા પશુઓ છે તે રાખવામાં આવ્યા હતા, જ્યારે 3000 જેટલા જે પશુઓ છે તેને ટેમ્પરરી રજીસ્ટ્રેશન છે તે કરવામાં આવ્યું છે. તો બીજી તરફ જે પ્રકારે હાઈકોર્ટે ટકોર કરી હતી અને જે રખડતા ઢોર મુદ્દે કોર્પોરેશનને અંતિમ અલ્ટીમેટમ છે તે પણ આપવામાં આવ્યું હતું. એટલે કે જે પ્રકારે સતત આજે રખડતા ઢોરને ત્રાસ છે તે વધી રહ્યો છે, તેને લઈ અને ઢોર પરમિટ અને રજીસ્ટ્રેશન માટે માલિકો પાસેથી 31 ડિસેમ્બર સુધીનો જે સમય છે તે કરવામાં આવ્યું છે. એટલે કે જાન્યુઆરીની જપ્ત કરાયેલા ઢોર કોર્પોરેશન કાયમી ધોરણે જપ્ત છે તે જપ્ત કરશે. જી.
જી, આભાર રવિ, અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા બદલ.